એ ગોગડી, તાર ઢોસા ખવડાવવાનું થાય છે કે નથી થાતા? ઈ મને કેતો હવે.
એ શીબરી માસી, મારે મરી જવાનું નથી હો, જીવવાનું છે. હજી મારે ગોગડિયાને મોટો કરવાનો છે ને પરણાવવાનો છે. ગોગડા, એક કામ કરો, આ બધાને ઓલા 99માં અનલિમિટેડ છે ને ત્યાં લઈ જાઓ અને આ બધાને ઢોસા ખવડાવી દો. 10 10 પેપર તો ખાઈ જાહે ડોહા, મરી જાય હું આમનમ ને આમનમ, ત્યાં પૈસા વસૂલ થઈ જાહે. એટલે એક કામ કરો, અનલિમિટેડમાં ઢોસા ખાવા આપણે પોગી જાય. ડોશીમાને ને દાદાને ને બેયને લઈ લેવું, એને તે મણ એકનો ઢઢો છે, બધું ખાવા પીવાનો શોખ તો એટલો, એટલે એને લઈ લેશું આપણે. ઝીણકીને તે બધું હારું હારું ખાવાનું મન થાય એટલે ઝીણકીને હારવાર લઈ લેવું ને ઝીણિયાને એક દિન રજા પડાવી દેવું. અને આમ થાય હમણાં તો તમારા આગળ પૈસા તો છે જ તે, ડોશીમાનો શેન ને વીંટીને એવું વેચાવ્યા છો, બૂસ મારી લીધા છે, એટલે ઢોસા ખવડાવી દો. હાલો હવે. ગોગડી, હું ક્યાં તને ના પાડું છું? હાલ જાવી ઢોસા ખાવા, પણ આ બધાને પાસે બીજા બધાને પોતપોતાના દેવા જોહે હો. તું હુરમને બોલાવીશ, લંગુ તો હાલો વાંધો નહીં, લંગુને તે પછી બોલાવીશ, લંગા કુમારને અને હુરમને, ઝોકલાને બધાને બોલાવીને લઈ જવાના છે, ખવડાવવા પીવડાવવાના છે એ બધાને. અને શિબરી માસીનું મન પૂરું થઈ જાય ને શિબરી માસીને કહેજે હો, હવે એને હાહરે જાય. શિબરી માસીને તો આઈના ને આઈના ને રહેવું છે.
હા તો હારું, હાલ ગોગડી, આપણે જવાનું છે ને અનલિમિટેડમાં ઢોસા ખાવા, તો આ સવારથી કાંઈ રાંધતી નહીં હો, બધાને આખો દી ભૂખ્યું રહેવાનું છે અને ત્યાં જઈને ખાવાનું છે, પૈસા વસૂલ કરવાના છે અને ખાઈ ખાઈને પુઠ્ઠા પાડવાના છે. એટલે હવે અત્યારથી ખાવાનું બંધ, આપણે બધા સાંજે ત્યાં હોટલમાં જઈને ખાવું. 99માં અનલિમિટેડ અને હારવાર કોલ્ડ ડ્રિંક આવે છે ને, એટલે કોલ્ડ ડ્રિંક પીશું અને એક બાટલો લઈ લેજે હારવાર, એટલે એમાં પછી ભરીને આઈ લેતો હોય ડોશીમાં હાટું અને દાદા હાટું, એવું લાગે ને તો પાર્સલ કરી લે, હું એને નથી લઈ જવા હારવાર હો.
કેમ વળી શીબરી માસી, ડોશીમાને ને દાદાને કેમ નથી લઈ જવા? તમે પાછા શરમની ફૂદડી હો, તમને ડોશીમાને દાદા ગમે નહીં લે હોટલમાં, એને જ લઈ જ જવાના છે, એને જ મારે પેલા મોર્યો હોય હો. હા, એટલે એનું કાંઈ કહેતા નહીં, નકર તમને ગમલો ખાંડી નાખશે ડોશીમાં. ઈ તો હારું હજી સાંભળ્યું નથી, મૂંગા સાના માના બેઠા છે ને ત્યાં સુધી હારું છે. એટલે ડોશીમાન બહુ તમારે વતાવા નહીં. ગોગડી, તો સુડેલને લઈ જાવી જોઈએ હો હારવાર, છોકરાને છે ને તાર હાહુ આગળ મેકીને જાહું અને ગોગડિયાને તાર હાહુ આગળ મોકલી મૂકી દેવું આપણે. અને ઝીણકીને ને ઝીણિયાને ને બધાને આપણે છે ને એક કામ કર, સનેડો રિક્ષા બંધાઈ લેજે હાંજે, જે થાય ઈ પૈસા એને કહી દેજે કે ગોગડો દઈ દે, બરોબર? અને ગોગડો ન દે તો હું દઈ દઈશ, પણ મારા બાકી રહે એટલે અત્યારે હું કાંઈ નહીં દઉં, એટલે એને આપણે બાકી રાખવાના થાય છે, એનું બૂસ જ મારી દેવાનું થાય છે, બરોબર? હા તે હારું, હાલો હાંજે બધા અનલિમિટેડમાં પોગી જાહું ગળસવા અને હુરમને ને બધાને ફોન કરીને હું ન્યા બોલાવી લઈશ, બરોબર? હા તો હારું, હાલ હું તાર દાદાને ન્યા જઈને કહી દઉં ભૂત બંગલે જઈને કે તમે આપણે જવાનું છે ઢોસા ખાવા. અને એક કામ કરજે ગોગડી, વાટક્યા ને થાળીયું ને એવું બધું થોડું ઘણું લઈ લેજે ને એક મોટો ઝબલું લઈ લેજે, એટલે આપણે છે ને થોડા ઘણા લેતા આવશું હારવાર હો. અનલિમિટેડમાં તો એમ જ હોય ને, ત્યાં પેપર થેલીમાં નાખી દેવાના થોડા ઘણા. અને હારવાર નાની ડબ્બી લેજે, એટલે ઓલો મુખવાસ ખાવા દે ને તો મુખવાસ લઈ લેવાય અને થોડાક ટિશ્યુ પેપર લઈ લેશું હારવાર હો થેલીમાં, એટલે થેલી હમાય મોટી લેજે. એ ડોશીમાં, તમે મૂંગા મરો, તમે ત્યાં કંઈક આબરૂ ના કરશો. ત્યાં ધજાગરા કરવા નથી જવાનું, આપણે ખાવા જવાનું છે.
તારી ડોહી એટલે જ હું કહું છું ગોગડી કે ડોશીમાન બાપા નથી લઈ જવા, ન્યા આબરૂના કરવાના થયા છે.
ના ના ગોગડી, મારે નથી આવું, તમે બધાય જઈ આવો, મને મજા નથી અને મારે કાંઈ બહારનું ખાવું નથી, એટલે તમે જઈ આવો બધાય. તાર ડોહું, તમે બધા ભૂખ્યા મરશો અહીંયા આખો દી. મારે તો ટિફિન જોહે ને, મને ટિફિન ગુજતું. મારે કાંઈ એવું અનલિમિટેડમાં જાય તો આખો દી ભૂખ્યું રહેવું એવું મારે લખી નથી દીધું, બરોબર? એવું શું કરો છો ગોગડા? આજનો દી એવું રોડવી લ્યો, અમે કોઈ હાટું રસોઈ નથી બનાવવાનું, તમારે એક હાટું ક્યાં મારે બનાવવું અત્યારે? હવે આજનો દી રોડવી લ્યો ને સાંજે છે ને વેલા વહી આવશો ઘરે, બરોબર? બધાને છે ને ઢોસા ખાવા જવાનું છે એટલે સીધું એડ્રેસ ત્યાં મોકલી દઈશું, એટલે તમે સીધા ત્યાં વહી આવશો ને અમે અહીંથી સનેડો કરાવીને અમે અહીંથી વહી આવશું. વાહ ગોગડા વાહ, મસ્તીની હોટલ બુક કરાવી હતી હો. સારું થયું તમે વેલા આવી ગયા, અહીં પોગી ગયા અને અમે ટાઈમે પોગી ગયા એટલે વાંધો ન આવ્યો. અને ભાભા તો રિહાણા છે એટલે ઈ નથી આવ્યા. ડોશીમાં હારવાર ગુડતી આવી, બરોબર? અને ઝોંગા હેઠો મરન્યા નથી હારો લાગતો તાર ડોહો, ભૂંડીનો લાયક અહીંયા હું આબરૂના કરે છો. શીબરી માસી, તમે હું માર બાજુમાં ગુડાઈ ગયા? મારા ઝીણકાન બેહવા દ્યો માર બાજુમાં. તમે હું આ બાજુમાં બેહી ગયા છો? હે, અહીંથી ઊભા થાઓ, સામેની ખુરશી છે ન્યા વયા જાઓ, અહીં માર બાજુમાં ઝીણિયાન બેહવા દ્યો. તમે પણ વચ્ચે જ તે ગરાવો, આમ થોડું હાલે કાંઈ? માર ઝીણિયાન માર બાજુમાં બેહવા દે ને તો જ ગોગડી માર ખાવું છે, નકર માર નથી ખાવું, હું જાઉં છું. હું ને ઝીણિયો બીજી હોટલમાં ખાઈ લેહું, તમે બધા અહીં ગળસી લ્યો, બીજું હું. એ શીબરી માસી, એવું હું કરો છો તમે તે હારો આય એને બાજુમાં બેહવા દો ને, એની ઝીણકીને ગળા હેઠું નહીં ઉતરે એના ઝીણિયા વિનાનું, એટલે એને બાજુમાં બેહવા દો ને તમે આ મારા બાજુમાં ખુરશી છે અહીંયા વહી આવો ડોશીમાની બાજુમાં, બરોબર? તમે ડોશીમાં બે નિરાંતે બાતતા બાતતા ખાઈ લેજો કોળિયા, તો જ ઉતરશે તમને, નકર ઉતરશે નહીં. અને ગોગડા, લંગુબેને એમ કીધું કે એને છે ને ઢીંગલી રહેતી નથી એટલે ઈ નહીં આવે, અને હુરમ અને ઝોકલો બે હમણાં આવે જ છે એમ કીધું.
એલી ગોગડી, તું તો અહીં હોટલમાં હક નથી લેવા દેતી એમ પણ. મારે ડોશીની બાજુમાં બેહવું નથી, ડોશી મને જતીન ખાઈ જાય હો, હકે ખાવાય નહીં દે, એટલે મારે કાંઈ ડોશીની બાજુમાં બેહવું નથી. ઝીણિયાને કે ને બાજુમાં સામે જો ઓલી ખુરશી રહી ન્યા બેહી જાય, નકર હું પેલા કીધું હોત તો ઘરેથી ખુરશી ગુડીને આવે.
હે એલી હુરમ, આ ઝોકલો કેમ ઘરેથી ખુરશી લઈને આવ્યો? એ મેં ઘણી ઝોકલા ના પાડી કે ખુરશી અહીંથી ઘરેથી લઈને નો મરાય, ભૂંડી ના લાગશું, પણ સમજે થોડો અને આબરૂના કરવાનો થયો છે ઝોકલો. મેં ના પાડી હતી તોય માન્યો નહીં.
વાહ ગોગડી વાહ, ઢોસા તો બહુ સારા છે હો, મારા મોઢામાં તો લાળું પડવા માંડી.
ઈ બધું ઠીક ગોગડી, પણ આ ભીસાળો વેઇટર તો જો, એના ભીસા તો જો તું પેલા. એને જોઈને તો મને ખાવુંય નહીં ગળા હેઠું ઉતરે, મને તો એવું લાગે છે. ગોગડી બેન, બહુ સારો પ્રોગ્રામ બનાવ્યો ઢોસા ખાવાનો. હવે કે હાલો ગળસવા માંડો, આ તો આખો દીનું કાંઈ તે ખવડાવ્યું નથી ને ખાવા દીધું નથી, અનલિમિટેડ અનલિમિટેડ કરી કરી. હે ગોગડા, તાર ડોહો આ બધાનું બિલ કોણ ભરશે? આ બધું મંગાવી જ લીધું છે તે, અને હોટલ એવી હાઈ ફાઈ ગોતી છે, અને આ ઓલી કાંટાવાળી છે કે શું છે, હુયાવાળી નકરી સમસી બીજી છે ઈ. આવી સમસ્યું થોડી હોય હવે આમાં. આપણે તો ઓલ ઘરે કેવી સમસ્યું હોય એવી સમસ્યું હોય ખાવાની, આમાં આ સમસીમ કેમ ખાવું તાર ડોહું? એ ડોશીમાં નો આવડે તો કાંઈ નહીં, દાળ નાખીને સોળીને ખાઈ જાઓ, બીજું હું સોળો કરી નાખો હો.
હું ગોગડી, તું મંડાણી છો, સોળો કર નાખો. આમાં તાર ડોહા બીજા કોક જોવે ને તો ભૂંડી ના લાગશું. એની કરતા ડોશીમાને શીખવાડ કેમ ખાવાનું. મેં કીધું જ તું તને કે કોઈ ન લઈને જવાય, તમે બે ખાઈ આવ્યા હોત તો. તું માન નહીં ને, બધાનું હંપે તું હારવાર કર્યું તે. હાલો મેડમ, કાંઈ કામકાજ હોય, કાંઈ જોતું હોય તો બોલાવજો, બરોબર છે? હેલા ઝોંગા, તારું શું થાહે? અન પારકું હોય, પેટ ન હોય, તું તો 20 પેપર ઉલાળી ગયો છો. તારું શું ઘરે જઈને ખાવાનું છે? સુડેલ હું તારું કરશે? મને દી થાય. તું ઘરે પોગીશ કે નહીં પોગ? આમાં તું હાલી કે હોય મને લાગતો નથી. ફાંદાળો.
ગોગડી, હવે આ ઢોસા વેચા ને ઈ છે ને તું ઝબલામાં ભર લે હાલ. અને ઓલું ઝબલું ને ચટણી ભરવા હાટુ ડબલો લાવી કે નથી લાવી? ઈ ડબલામાં ચટણી ભર લે. અને આવડા ઢોસા છે ને ઝબલામાં નાખી દે હાલ, ઘરે જઈને ફ્રીજમાં મેક દે, હું હવારમાં તળી તળીને ખાઈ લેવું એટલે હવારનું બચી જાય. આપણે 10,000નું બિલ થયું છે બધાનું થઈને, તો બિલ વસૂલ તો વાળું ને, ઘરે ભર લે હાલ.
લાવો ભાઈ બિલ, અને તમારે 10,000નું થયું છે ને જે ટીપ દેવાની હોય એ ટીપ આપો. અને બિલનું બધું છે ને કાઉન્ટરે આવીને સમજી જાવ ને. કાઉન્ટરે નહીં, અમારે હજી છે ને ઘડીક કાંઈ બેહવાનું છે, ઓલા બાર ખાટલા છે ત્યાં બેહવું છે ઘડીક, અને ત્યાં ઘડીક અમારે ફોટા ને એવું પાડવાનું છે, સેલ્ફી પાડવી છે, અમારે ડોશીમાને બહુ શોખ છે એટલે ડોશીમાને ફોટા પાડવાના છે, અને પછી અમે તમારું બિલ સમજી જાવી હો. એટલે ઘડીક ખમો, મફત નથી ખાધું, 10,000નું બિલ થયું છે એટલે શાંતિ રાખજે હો ભાઈ. હા, લુખી નાવ ખાઈ ખાઈને ફોટા પડાવવા વઈ આવ્યા. હાલો લાવો પૈસા લાવો, ઢોસા ખાઈ ગયા છો એના, નકર વાસણ ધોવા બેહો. હાલો. એ ભાઈ શાંતિ રાખો કે ભાગી નથી ગયા, હા, નકર હા વરસ બહુ બોલ બોલ ટેક ટેક કરીશ ને તો નહીં મળે પૈસા, બહુ હોશિયારી ઠોકે છો તે. કાંઈ દેવા નથી થતો, જાવા દે હાલ. ગોગડા, આ ઝોંગાને તમે કંઈક સમજાવો ને, અહીંયા વાસણ ધોવા બેહાડશે મને એવું લાગે છે. એને કયો ને બિલ બિલ જે દેવાનું હોય દઈ દે, આવડો આ જાય અહીંથી જીથરાળો. તું ઘડીક વયો જાવ હો ભાઈ, હમણાં છે ને ઘડીક રહીને અમે તને ફોટા પડી જાય ને એટલે અમે આવી એને બિલ ભરી જાવી હો. ગોગડી, આ ગાર્ડન તો બહુ સારું છે હો, મને શું ખબર, તો અમે તો અહીંયા પ્રી વેડિંગ કરાવવા આવે, ખોટો ખર્ચો કર્યો, ઈ કરતા અહીંયા વી આવ્યો તો અહીં ફોટા હારા પડે.
એલી હુરમ, હું તને શું કહું છું એ કે આપણે છે ને ધીમા ધીમા છે ને સટકી જાય, નકર બિલ છે ને આપણે ભરવું પડશે. એટલે હું છે ને હમણાં ક્યાંક બાનું કાઢું, બરોબર? એટલે હું બાનું કાઢું ને એટલે તું મારા હારવાર તૈયાર થઈ જજે હો, આપણે ઝટ વયા જાવી, નકર આ બધાનું બિલ આપણે ભરવું પડશે. એ ગોગડી, હું તને કહું છું ખબર, મને પેટમાં બહુ દુખે છે ને મારે જલ્દી જાવું જોઈએ ઘરે, નકર નહીં હાલે, એમાં છૂટક્યો નથી. એટલે મને જલ્દી જવા દે, મને ઝાડા જેવું થઈ ગયું આ ઢોસા ખાઈ ખાઈને. એટલે હું ઘરે જાઉં છું, જે કાંઈ બિલ બિલ હોય એ બધું વોટ્સઅપમાં મોકલી દેજે, હું ગૂગલ પે કરી દઈ હો.
હા તે હારું, હાલો તો તમે જાઓ, બીજું હું, હુરમ જા બેટા હો. ગોગડી, હવે એક કામ કર, વંડી ઠેકવા સિવાય કાંઈ ઓલો ઉપાય નથી. અહીંયા કાંઈ આપણે કાંઈ બિલ બિલ ભરવાના પૈસા કાંઈ છે નહીં. અહીંથી વંડી ઠેક અને તું, હું અને ગોગડો, ડોશી અને શિવરી માસી, આપણે એટલા વંડી ઠેકી જાવી. ઝીણીઓ ને ઝીણકી છે ને ગેટે વહી જાય. પેલા એમ કે તમે ગેટે વહી જાઓ અને આમ બધા છે ને પછી આવી હાલ, નકર અહીં કાંઈ આપણે વાસણ ધોવા બેહવા પડશે તાર ડોહા. વાહ ઝોંગા વાહ, તે કરી તો નાખ્યું હો, ગમે એનો ગાળિયો તો તે નાખી જ દે હો. ગમે ત્યાં તને લઈ જવાની જરૂર છે. હાલો હવે આપણે બે વચ્ચે આપણે બે ઠેકી જાવી હાલ.
ગોગડા, બહુ મજા આવી હો ઢોસા ખાવાની, ફોટા પાડવાની, મફતિયું કરી નાખ્યું. અને હારો હાર છે ને થેલી હોય તો ભરી ઢોસાની ફ્રીજમાં મૂકી છે, 2 દી સુધી ઢોસા હાલશે. ઝીણકીએ બહુ ઢોસા ન ખાધા, પણ શિબરી માસીએ અને તમે અને ઝોંગાએ અને ડોશીમાએ પૈસા વસૂલ કરી દીધા હો, પણ બહુ મજા આવી ખાવાની. અને ઝોંગા હવે જાતાર ઘરે, સુડેલ વાટ જોતી હશે. સુડેલને તો લાવ્યો નહીં, એકલો એકલો ધોડો આવ્યો ઢોસા ખાવા. હા ઓ ગોગડી, જેના હોય એના બધાના બૂસ જ માર દેવાના ને, બીજી કાંઈ વાત જ નહીં ને. એક આ ઝોંગો અને ગોગડો બસ ધંધો દી કરે છે માર બેટાઓ. ઝીણિયો બિચારો ડાયો છે, ઝીણિયાને કોઈ દી કાંઈ માથાકૂટ ન હોય, પણ એક આ બેનું તો હું કરવું? ઈ બધું જવા દે ગોગડી, બીજું હું આવે ત્યારે જોયું જાય. તારે કોની કોની કોમેન્ટ આવી ઈ તો નામ તો બોલ. મારા દરેક વિડીયોમાં સૌથી પહેલી કોમેન્ટ હોય છે ગોગડી બેનની, જે મારા નણંદબા છે. તો સૌથી પહેલા મોસ્ટ welcome અને thank you કોને? ગોગડી બેનને. પછી બીજી કોમેન્ટ સલમાબેનની, શ્રેનુજભાઈની, દિયાબેનની, તુલસીબેનની, ભરતભાઈની, કનકભાઈ, જે આર બારોટભાઈ અને સંજયભાઈ. તો thank you.